એકવાર જરૂર સાંભળો, જિંદગી બદલી જશે. એક, સવારે પલાળેલી મગફળીનું સેવન કરવાથી ત્વચા તાજી અને ચમકદાર રહે છે. આ સિવાય મગફળીમાં વિટામિન ઈ અને ક્લોરોજેનિક એસિડ મળી આવે છે. મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે. બે, ગોળના સેવનથી પેટ સાથે જોડાયેલી સમસ્યા દૂર થઈ શકે છે. આ સાથે પાચન પણ સારું રહે છે. ત્રણ, વજન મેન્ટેન કરવા માટે પાઇનેપલ બેસ્ટ ઓપ્શન છે, જેમાં ફાઇબર અને પાણીનું સારું પ્રમાણ રહેલું હોય છે, જેના કારણે લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે અને ભૂખ કંટ્રોલમાં રહે છે, જેથી વજન ઘટાડવામાં મદદ મળી શકે છે. ચાર, તલમાં રહેલ કેલ્શિયમ અને ફોસ્ફરસને કારણે હાડકાના સ્વાસ્થ્યમાં પણ ફાળો આપે છે. હાડકાં મજબૂત બને છે. પાંચ, જો સ્કિન ખૂબ જ શુષ્ક હોય તો તમે રાત્રે ચહેરા પર નારિયેળ તેલ લગાવી શકો છો. તમારી હથેળીમાં નાળિયેર તેલના બેથી ત્રણ ટીપા લો અને તેને તમારા ચહેરા પર ઘસો. જો તમે આ તેલને તમારા ચહેરા પર આખી રાત લગાવશો તો બીજા દિવસે તમારી સ્કિન ચમકદાર દેખાશે. છ, કોયડા ઉકેલવા એ મગજ માટે સારી પ્રવૃત્તિ છે. તેનાથી મગજની શક્તિ વધે છે અને યાદશક્તિ તેજ બને છે. સાત, કાચા દૂધ ગ્લોઈંગ સ્કિન માટે ખૂબ જ અસરકારક છે. કાચું દૂધ સ્કિનને મુલાયમ બનાવે છે. તેનો ઉપયોગ કરવો પણ ખૂબ જ સરળ છે. એક વાટકી કાચું દૂધ લો અને તેને રૂની મદદથી ચહેરા પર લગાવો. તેનાથી સ્કિનના મૃત કોષો દૂર થાય છે. આઠ, દહીં અને ડુંગળીના મિશ્રણથી એસિડિટી, ઉલટી, ખરજવું, સોરાયસિસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. નવ, જમ્યા પછી ચાલવાથી પાચનક્રિયા સારી હોવાને કારણે પેટનું ફૂલવું કે એસિડિટી જેવી સમસ્યા થતી નથી, જ્યારે ખાલી પેટે ચાલવાથી શરીરમાં જમા થયેલી વધારાની ચરબીને ઘટાડવામાં સીધો ફાળો મળે છે. દસ, સરગવાના પાવડરમાં હાજર એન્ટીઓક્સિડન્ટો ઓક્સિડેટિવ તણાવ ઘટાડવા અને અકાળ વૃદ્ધત્વના લક્ષણોને ધીમું કરવામાં મદદ કરી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.